નારી સ્વાવલંબન ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા કમિશનર શ્રીને આવેદન પત્ર પાઠવવામાં આવ્યું. નારી સ્વાવલંબન ચેરીટેબલ ટ્રસ્ટ, જે મહિલાઓના આર્થિક અને સર્વાંગી વિકાસ માટે કાર્યરત છે, આજે ભાવનગર શહેરના વિકાસ માટે ડિમોલેશન પ્રક્રિયા અંગે લાગતી ગંભીર ચિંતાઓને ધ્યાનમાં રાખીને કમિશનર શ્રીને આવેદનપત્ર સુપ્રત કર્યું હતું. અધિકારીઓ દ્વારા લેવામાં આવેલ મકાન પાડી નાખવા ડિમોલેશનના નિર્ણયને અનુસંધાને ટ્રસ્ટ દ્વારા માંગ કરવામાં આવી છે કે વિધવા બહેનો અને ગરીબ પરિવારો માટે સ્થળાંતર માટે યોગ્ય વ્યવસ્થા કરવામાં ન આવે ત્યાં સુધી આ કાર્યવાહી તાત્કાલિક રોકવામાં આવે. ટ્રસ્ટને આશા છે કે કમિશનર શ્રી અને સંબંધિત અધિકારીઓ આ બાબતમાં માનવતાની દ્રષ્ટિથી યોગ્ય પગલાં લેશે અને જરૂરી મદદ કરશે.
પ્રાકૃતિક રીતે પણ અને કાયદાકીય રીતે પણ રહેના શક્ય નથી.
પણ અમે જે જ્યાં રહીએ છીએ ને ત્યાં અમારું ઘર ઘણું બધું દૂર છે, પણ એ લોકો એટલો બધો વળાંક કાઢ્યો છે ને તો અમારું ઘર પણ જાય છે. એટલે કંઈક અમને આનો વચ્ચેનો રસ્તો કરી આપો.
ઠીક છે, અરજીના આધારે.
અને મોદી સાહેબ કહે કે બેટી બચાવો, બેટી બચાવી, હવે બેટીને રાખવાની ક્યાં?
ઠીક છે.
કંઈક એવો વૈકલ્પિક રસ્તો મળે ને સર અમને, તો બહેનોને રાહત રહે, કેમ કે મોસ્ટ ઓફ એવા જ કુટુંબ છે કે જે પોતે મજૂરી નિરાધાર છે, વિધવા બહેનો નિરાધાર છે, બરાબર. એ લોકોની પાસે કમાણી કે આવકનું સાધન, એ તમને નદી વિસ્તાર કીધો એટલે પૂરું ટોટલી એ એવો જ બેકવર્ડ એરિયા છે ત્યાં, બરાબર. એટલા માટે થઈને આપ એક વચ્ચેનો રસ્તો એવો સરસ આપો કે જેથી કરીને મારા બહેનોને પણ તકલીફ ના પડે અને એમને રહેણાંક અને મકાનનું કંઈક વ્યવસ્થિત થઈ જાય, બરાબર. નારી સ્વાવલંબન ટ્રસ્ટ તરફથી આવીએ છીએ. અમારા બહેનો, નાની બધા બહેનો છે એવું એમના ઘર ત્યાં છે. નારી સ્વાવલંબન ટ્રસ્ટ તરફથી આવીએ છીએ. અમારા બહેનો, નાની બધા બહેનો છે એવું એમના ઘર ત્યાં છે.
ઠીક છે.